વિધાનસભામાં 5 ધારાસભ્ય થયા, પણ આજે એક ચર્ચા આવી કે Umesh Makwana પણ રાજીનામું આપી શકે.
કેમ કે આ પાર્ટીમાં સેટ થવું એ પણ ખૂબ જ અઘરું છે. એક તો જુઓ, ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીની ઈચ્છા શક્તિની હું વાત કરું બેન, કે ગુજરાત વિધાનસભામાં 19 વિરોધ પક્ષના નેતાની નિમણૂક કરવા માટે બંધારણીય રીતે, તો ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા શું કામ નથી આપ્યો? પેલા તો ગોપાલભાઈ ઇટાલિયાએ જનતાની સમક્ષ આ મુદ્દો, હું આપને પણ વિનંતી કરું છું કે આપ એમને પૂછજો. ભાઈ આપમાં હતા, ઉમેશભાઈ નારાજ છે, એ પણ સાથે હતા, તો એવું કયું કારણ હતું કે તમે ગુજરાતની જનતાને નથી આપ્યો? શું કામ નથી આપ્યો? જનતાનો શું વાંક છે? બરોબર, એમની ઈચ્છા શક્તિ નથી ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા આપવો. અને કોઈ પણ ધારાસભ્ય જેમનું મોવડી મંડળ ન હોય, મોવડી મંડળમાં દમ ન હોય, મજબૂત એમની પાછળ પીઠબળ ન હોય, તો જનતાને ન્યાય કોઈ પણ ધારાસભ્ય ન આપી શકે. કેમ કે કેજરીવાલની પાછળ આ લોકોએ ચાલવાનું છે, તો કેજરીવાલનું પોતાનું જ દિલ્હીમાં હવે ઠેકાણું રહ્યું નથી. જનતા એમને જાકારો આપ્યો છે, દિલ્હીની જનતા એમને ઓળખી ગઈ છે, તો Umesh Makwana પણ આમાં નહીં ટકી શકે. અને બીજા બે ત્રણ ધારાસભ્યો જે છે, સુધીરભાઈ છે, હેમંતભાઈ છે, હેમંતભાઈ પણ યુવાન છે, એમને પણ એની જનતાએ હવે સવાલો કરશે 2 વર્ષ દિવસ પછી કે તમે અમારા માટે શું કર્યું? તો જનતાને જવાબ દેવો અઘરો હોય, એ સારા યુવાન છે, તો એમણે પણ પોતાની કારકિર્દી ક્યાં લઈ જાવી, જનતા માટે શું કરવું, વિસ્તાર માટે શું કરવું, આવા કારણો એમના મગજમાં પણ ચાલતા હોય. તો જોઈએ કોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહે છે. હાલ ઉમેશભાઈ પૂરતી જો વાત હોય તો ઉમેશભાઈ પણ નારાજ હશે જ, કેમ કે વિપક્ષના નેતા વગરની પાર્ટીમાં વિપક્ષમાં રહીને કશો ફાયદો નથી, મોવડી મંડળ કશું કરી શકતું નથી. તો મારી દ્રષ્ટિએ એમની નારાજગી બિલકુલ વ્યાજબી છે. એમાં હું તો એવું કહું છું કે એમાં રહીને લાંબો સમય, ખોટો સમય બગાડવો એના કરતા ઉમેશભાઈએ પોતાનો નિર્ણય ફટાફટ કરી નાખવો જોઈએ. જે એમની ઈચ્છા હોય, એમનો અંતરાત્મા જે કહેતો હોય એ મુજબ એમણે જનતાના હિતમાં, વિસ્તારના હિતમાં પોતાની રાજકીય કારકિર્દીનું ભવિષ્ય બધું ધ્યાનમાં રાખી અંતરાત્માનો અવાજ માની અને જે કરવું એ ખરેખર હવે કરી નાખવું જોઈએ.
વિધાનસભામાં 5 ધારાસભ્ય થયા, પણ આજે એક ચર્ચા આવી કે Umesh Makwana પણ રાજીનામું આપી શકે.
કેમ કે આ પાર્ટીમાં સેટ થવું એ પણ ખૂબ જ અઘરું છે. એક તો જુઓ, ગુજરાત વિધાનસભામાં આમ આદમી પાર્ટીની ઈચ્છા શક્તિની હું વાત કરું બેન, કે ગુજરાત વિધાનસભામાં 19 વિરોધ પક્ષના નેતાની નિમણૂક કરવા માટે બંધારણીય રીતે, તો ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા શું કામ નથી આપ્યો? પેલા તો ગોપાલભાઈ ઇટાલિયાએ જનતાની સમક્ષ આ મુદ્દો, હું આપને પણ વિનંતી કરું છું કે આપ એમને પૂછજો. ભાઈ આપમાં હતા, ઉમેશભાઈ નારાજ છે, એ પણ સાથે હતા, તો એવું કયું કારણ હતું કે તમે ગુજરાતની જનતાને નથી આપ્યો? શું કામ નથી આપ્યો? જનતાનો શું વાંક છે? બરોબર, એમની ઈચ્છા શક્તિ નથી ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા આપવો. અને કોઈ પણ ધારાસભ્ય જેમનું મોવડી મંડળ ન હોય, મોવડી મંડળમાં દમ ન હોય, મજબૂત એમની પાછળ પીઠબળ ન હોય, તો જનતાને ન્યાય કોઈ પણ ધારાસભ્ય ન આપી શકે. કેમ કે કેજરીવાલની પાછળ આ લોકોએ ચાલવાનું છે, તો કેજરીવાલનું પોતાનું જ દિલ્હીમાં હવે ઠેકાણું રહ્યું નથી. જનતા એમને જાકારો આપ્યો છે, દિલ્હીની જનતા એમને ઓળખી ગઈ છે, તો Umesh Makwana પણ આમાં નહીં ટકી શકે. અને બીજા બે ત્રણ ધારાસભ્યો જે છે, સુધીરભાઈ છે, હેમંતભાઈ છે, હેમંતભાઈ પણ યુવાન છે, એમને પણ એની જનતાએ હવે સવાલો કરશે 2 વર્ષ દિવસ પછી કે તમે અમારા માટે શું કર્યું? તો જનતાને જવાબ દેવો અઘરો હોય. હવે સારા યુવાન છે, તો એમણે પણ પોતાની કારકિર્દી ક્યાં લઈ જાવી, જનતા માટે શું કરવું, વિસ્તાર માટે શું કરવું, આવા કારણો એમના મગજમાં પણ ચાલતા હોય. તો જોઈએ કોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહે છે. હાલ ઉમેશભાઈ પૂરતી જો વાત હોય તો ઉમેશભાઈ પણ નારાજ હશે જ, કેમ કે વિપક્ષના નેતા વગરની પાર્ટીમાં વિપક્ષમાં રહીને કશો ફાયદો નથી, મોવડી મંડળ કશું કરી શકતું નથી. તો મારી દ્રષ્ટિએ એમની નારાજગી બિલકુલ વ્યાજબી છે. એમાં હું તો એવું કહું છું કે એમાં રહીને લાંબો સમય, ખોટો સમય બગાડવો એના કરતા ઉમેશભાઈએ પોતાનો નિર્ણય ફટાફટ કરી નાખવો જોઈએ. જે એમની ઈચ્છા હોય, એમનો અંતરાત્મા જે કહેતો હોય એ મુજબ એમણે જનતાના હિતમાં, વિસ્તારના હિતમાં, પોતાની રાજકીય કારકિર્દીનું ભવિષ્ય બધું ધ્યાનમાં રાખી અંતરાત્માનો અવાજ માની અને જે કરવું એ ખરેખર હવે કરી નાખવું જોઈએ.